નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. દુઃખદ ઘટના કહેવા જઈ રહ્યો છું મિત્રો તમને, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. કેમ કે ગીતાબેન રબારી મિત્રો, તો તમે જોઈ શકો છો બધા પ્રોગ્રામ મિત્રો રદ કરીને મિત્રો ટપ્પન જવા માટે તૈયારી કરી નાખી છે મિત્રો, નીકળી ગયા છે. ગીતા રબારીને જે પ્રોગ્રામ હતા એ બધા કેન્સલ કરી દીધા છે મિત્રો, કેમ કે ગીતા રબારી મહેશભાઈના ભાઈ ભાઈ રબારી મિત્રો અટેક આવવાથી એમને નિધન થયું છે મિત્રો. તો હોમ શાંતિ બધા લખજો મિત્રો, કેમ કે ગીતા રબારીના ભાઈ હતા મિત્રો. તો એક ભાઈ એમના હંગાથી ફરતો હતો, એટલે મિત્રો દુઃખની બહુ દુઃખની ઘટના કહેવાય મિત્રો. કેમ કે ગીતા રબારીના બહુ ભાઈ હતા, ખાસ ગીતા રબારી હંગાથી ફરતા હતા મિત્રો. તમને પ્રોગ્રામમાં જોયા છે તો ગીતા રબારી નીકળી ગયા છે મિત્રો, પ્રોગ્રામ રદ કરી દીધા છે જેટલા હતા એટલા મિત્રો. તો હોમ શાંતિ મિત્રો લખજો, કેમ કે તમારા માટે આપણો ચેનલ એ માટે બનાવી છે મિત્રો કે તમારા સુધી સમાચાર પહોંચાડવા આપણી ઘટના મિત્રો, એટલે આપણે પહોંચાડ્યા છે મિત્રો. તો આપણા વિડીયોમાં બને રહેજો મિત્રો, પૂરી જાણકારી મળશે. તો મિત્રો ગીતા રબારીને બધા પ્રોગ્રામ બંધ કરીને આવ્યા છે મિત્રો હાલ, અને ટપ્પન જવા માટે મિત્રો નીકળી ગયા છે મિત્રો. તો તમે વિડીયોમાં બને રહેજો મિત્રો, અને એમના ભાઈ માટે હોમ શાંતિ મિત્રો લખજો મિત્રો. ભગવાનને એ જ પ્રાર્થના કરે છે. ચલો આપણે બીજા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી ભારત માતા ટીકી મિત્રો. હોમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. હોમ શાંતિ ભાઈને લખજો મિત્રો, અને ભગવાનને પ્રાર્થના કરજો કે એમના આત્માને શાંતિ મળે મિત્રો. તો ચલો આપણે બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી હોમ શાંતિ મિત્રો બધા લખી દેજો મિત્રો. અને ગીતાબેન રબારી ટપ્પન જવા માટે નીકળી ગયા છે મિત્રો. તો ચલો હોમ શાંતિ લખજો, બીજા વિડીયોમાં મળીએ છીએ, જાણકારી મળે ત્યાં સુધી ચલો ભારત માતા કી જય.